ભારતમાં વિસ્તરી રહેલા એપલના વ્યવસાયને મોટો ફટકો પડ્યો છે. iphone ની સૌથી મોટી ઉત્પાદક કંપની Foxconn એ ત્રણસોથી વધુ ચીની એન્જિનિયરો અને ટેકનિશિયનોને તેમના દેશમાં પાછા મોકલ્યા છે. આનાથી ભારતમાં iPhone સેવન્ટીનનું ઉત્પાદન વધારવાના પ્રયાસમાં મોટો પડકાર ઊભો થયો છે. નમસ્કાર, બીએસ નાઇન ટીવી ન્યૂઝ સાથે હું છું આપની સાથે જાસ્મિન. એક અહેવાલ અનુસાર છેલ્લા બે મહિનાથી આટલી મોટી સંખ્યામાં ચીની સ્ટાફને પાછા મોકલ્યા પછી હવે દક્ષિણ ભારતમાં સ્થિત Foxconnના પ્લાન્ટમાં ફક્ત તાઇવાનના સ્ટાફ જ બચ્યા છે. આટલી મોટી સંખ્યામાં ચીની લોકોને પાછા મોકલવામાં આવ્યા બાદ ભારતમાં એપલના વ્યવસાયને ઝડપથી વિસ્તૃત કરવાના પ્રયાસોને અસર થવાની ધારણા છે. આનું કારણ એ છે કે Foxconn ટૂંક સમયમાં iPhone સેવન્ટીન બજારમાં લાવવા માટે ઝડપી વિસ્તરણ પર કામ કરી રહ્યું હતું. જો કે એવું કહેવામાં આવી રહ્યું છે કે ભલે આનાથી ઉત્પાદનની ગુણવત્તા પર કોઈ અસર નહીં પડે, પરંતુ તેના ઉત્પાદન સમયરેખા પર ચોક્કસપણે અસર પડશે. અહેવાલ અનુસાર ચીન સતત ભારત અને દક્ષિણ એશિયા પર દબાણ કરી રહ્યું હતું કે તેઓ ત્યાંથી iPhone ઉત્પાદન સંબંધિત ટેકનોલોજી અથવા પ્રશિક્ષિત સ્ટાફ ન મોકલે. અમેરિકા અને ચીન વચ્ચેના વેપાર તણાવ પછી iPhone વ્યવસાયને ત્યાંથી ખસેડવા અટકાવવાનો એક મોટો પ્રયાસ છે. iPhoneના વિસ્તરણ પર અસર એ નોંધનીય છે કે હાલમાં એપલના કુલ ઉત્પાદનનો પાંચમા ભાગ ભારતમાં ઉત્પન્ન થાય છે અને તેણે માત્ર ચાર વર્ષમાં સફળતા મેળવી છે. એપલ બે હજાર છવ્વીસના અંત સુધીમાં અમેરિકામાં વેચાતા મોટા ભાગના ફોન ભારતમાં ઉત્પન્ન થાય તેવો પ્રયાસ કરી રહી હતી, પરંતુ ટેકનિકલ સ્ટોકની ભારે અછતને કારણે આ સમય મર્યાદા હવે પ્રભાવિત થઈ શકે છે. અગાઉ યુએસ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે એપલ દ્વારા ચીનથી ભારત તરફ પોતાના વ્યવસાય ખસેડવા બદલ ટીકા કરી હતી અને કહ્યું હતું કે તેઓ ઈચ્છે છે કે એપલ અમેરિકામાં તેની ઉત્પાદન ક્ષમતાઓનો વિસ્તાર કરે. આ સાથે જ સતત રાજદ્વારી વાટાઘાટો છતાં ભારત અને ચીન વચ્ચેના સંબંધોમાં ખટાશ રહી છે. તો વધુ અહેવાલો સાથે મળતા રહેશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક, ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.